અંકલેશ્વર શહેરને અડીને આવેલા બોરભાઠા ગામના સીમમાં આવેલ આદિવાસી સમાજનું વર્ષો જૂનું સ્મશાન આવેલું હતું. ત્યાં ખૂબ જ કચરો અને ગટરનું ગંદુ પાણી આવતું હતું, જે અંગે અંકલેશ્વર આદિવાસી સમાજના વિનય વસાવા, હરેશ વસાવા, સમીર વસાવા, ચિરાગ વસાવા અને સમાજ જાગૃત આગેવાનો દ્વારા બોરભાઠા ગ્રામ પંચાયતને સોમાભાઈને રજૂઆત કરતા તાત્કાલિક અસરથી ગટરનું ગંદુ પાણી સ્મશાન ન આવતું બંધ કર્યું અને સાફ સફાઈનું કામ ચાલુ કરાવ્યું. સમાજના જાગૃત યુવાનો દ્વારા બોરભાઠા ગ્રામ પંચાયત અને સોમાભાઈનો આભાર માન્યો હતો.
અંકલેશ્વરના નવા બોરભાઠા નજીક આદિવાસી સમાજનું ખૂબ મોટું સ્મશાન આવેલું છે. આ સ્મશાન ખૂબ જ જૂનું છે. આ સ્મશાનમાં ખૂબ જ ઝાડી ઝાખર જેવું થઈ ગયું હતું અને ખૂબ જ દયનીય હાલત હતી. આદિવાસી સમાજના જાગૃત યુવાનો દ્વારા આને આનું કામ લેવામાં આવ્યું અને આને સારી રીતના સફાઈ કરવામાં આવે અને સમાજમાં એવા કોઈક જે દફનવિધિ કરતા હોય એ લોકોના માટે અહીંયા સુવિધાઓ ઉપલબ્ધ થાય એના માટે અમે લોકોએ ગ્રામ પંચાયત બોરભાઠા, નવા બોરભાઠા ગ્રામ પંચાયત તથા સોમભાઈનો અમે સંપર્ક કરતા એમના સહયોગથી આજે આખું સ્મશાનને ખૂબ જ સારી રીતના સાફ સફાઈ કરવામાં આવી છે. અને આવી કોઈ દફનવિધિ બી કરવાની હોય તો એના માટેની જગ્યા પણ સારી રીતના ખોલી કાઢવામાં આવી છે. અને હું સમાજના યુવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે બોરભાઠા ગામ પંચાયત અને સોમભાઈનો પણ આભાર વ્યક્ત કરું છું કે જેમણે આટલી મોટી સહકાર આપીને આ સ્મશાનને સાફ સફાઈ કરવામાં અમને મદદરૂપ કરી. સમાજના હજુ પણ એવા લોકો જે લોકોએ દફનવિધિ કરતા હોય તેમના માટે અહીંયા સારી એવી જગ્યા કરવામાં આવી છે, તો એવી કોઈક પણ જરૂરિયાત હોય તો અહીંયા સંપર્ક કરી અને અહીંયા દફનવિધિ કરી શકે છે.